હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો, કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, અત્યારે હાલની અંદર આપણે એક નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. આવી રીતે બેકગ્રાઉન્ડને સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી મિત્રો, આને હવે આપણે થોડોક આવી રીતે બ્લેકમાં શેડો આપી દેવાનો છે. હવે પછી મિત્રો, આપણે એક બ્લેક કલરનું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડને આવી રીતે ક્રોપિંગ કરવાનું રહેશે. ક્રોપિંગ કરીને આવી રીતે મિત્રો શેડો આપવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, થોડુંક આવી રીતે ઝૂમ કરી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે અહીં સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો, આપણે અહીં પીએનજી ફોટા બનાવીને રાખી દીધા છે, તે મિત્રો આવી રીતે અહીં કને સેટ કરવાના રહેશે. સેટ કર્યા પછી મિત્રો, હવે આપણે અહીં કને થોડુંક આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, સેટ થઈ જશે. હવે પછી મિત્રો, આપણે અહીં કને નવો એક અહીં કને પીએનજી ફોટો બનાવીને રાખ્યો હોય, એ પણ આવી રીતે અહીં કને સેટ કરી લેવાનો રહેશે. હવે પછી મિત્રો, આપણે અહીં કને ટાઇટલ, તો ટાઇટલ આવી રીતે સેટ કરવાનું રહેશે. તો એ પણ આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, સરસ રીતે આવી રીતે સેટ કરી લેવાનું રહેશે અને બ્લેક કલરનો શેડો આપ્યો એ થોડોક આવી રીતે ઉપરની સાઈડ સેટ કરી લેવાનો રહેશે. હવે પછી મિત્રો, આપણે અહીં કને વધારાનું કંઈ પણ લગાવવું હોય તો લગાવી શકો. તો જોઈ શકો મિત્રો, આપણે અહીં કને લોગો, તો આપણી ચેનલનો લોગો, તો આવી રીતે લોગો સેટ કરવાનો રહેશે. તેના પાસે મિત્રો, આપણે સિંગરનું નામ લખી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે સિંગર પહેલું તો લખી લેવાનું હોય, તો સોરી મિત્રો, આવી રીતે આપણે સિંગર અહીં કને સેટ કરી લેવાનું રહેશે. તો અહીં કને આપણે સિંગર જાડા અક્ષરે લખી લેવાનું રહેશે. તો આવી રીતે આપણે અહીં કને સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો, આપણે અહીં કને Rakesh Barot નું નામ, તો આવી રીતે અહીં કને સિંગરનું નામ લખી લેવાનું, એ પણ આવી રીતે અહીં કને સેટ કરી લેવાનું રહેશે. સરસ રીતે સેટ થઈ ગયું હોય. તો હવે પછી મિત્રો, આપણે અહીં કને ડુપ્લિકેટમાં સિંગર કરી લઈએ, તો અહીં કને આપણે સિંગર લગાવી દેવાનું રહેશે. તો કલર પણ આપણે મિત્રો ચેન્જ કરી લેવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કલર પણ ચેન્જ કરી લેવાનો હોય. થોડોક અહીં કને કલર આપણે ચેન્જ કરી લેવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કલર ચેન્જ કરી લેવાનો રહેશે. હવે પછી મિત્રો, આપણે અહીં કને સિંગરનું એક બીજું નામ લખી લઈએ, તો એ પણ આવી રીતે સિંગરનું નામ સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું હોય અને આપણે કલર પણ અહીં કને ચેન્જ કરી લેવાનો રહેશે. સરસ રીતે સેટ થઈ ગયું હોય. તો સિંગરમાં થોડોક આપણે શેડો આપી દેવાનો હોય. આવી રીતે શેડો આપી દેવાનો એટલે સરસનું દેખાય. તો સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું હોય, તૈયાર પણ થઈ ગયું હોય. તો મિત્રો, આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી દેવાનું, તો સેવ થઈ જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી અપડેટ નવા જૂની મળતી રહેશે. તેના માટે અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.